નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એક વાર નવો કંઈક શીખવા મળે એવો વિડીયો લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ નવા વિડીયો તમારા માટે લઈને આવતો જ રહીશ. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. હોય છે એમાં એવું કે એક હોટલનો વેઇટર હોય છે સાહેબ, નાની એવી હોટલમાં કામ કરતો હોય છે અને બહુ ગરીબ પરિસ્થિતિમાંથી આવતો હોય છે. નાનપણથી એનું એક સપનું હોય છે કે એને સ્કૂટી એક્ટિવા પોતાનું લેવાનું હોય છે, કારણ કે ખૂબ ગરીબ પરિસ્થિતિમાં સાહેબ સાયકલ પણ ન હોય એવી પરિસ્થિતિમાંથી આવીને એ સિટીમાં એક વેઇટરની નોકરી કરતો હોય છે. પણ મનમાં એક સપનું હતું કે આપણું સ્કૂટી એક ટૂંકમાં એક્ટિવા સ્કૂટી લેવું. ધીમે ધીમે પૈસા ભેગા થઈ ગયા હોય છે, 20,000 તો ભેગા પણ કરી દીધા હોય છે. એવામાં એક મિત્રએ કીધું કે આ ફ્લેટમાં છે આ ભાઈ, એને એક્ટિવા સ્કૂટી વેચવાનું છે. તરત જ ખુશ થતો થતો એ ભાઈ ઘરે ગયો કે સાહેબ, મારા મિત્રએ કીધું છે તમારે એક્ટિવા વેચવાનું છે, સ્કૂટી વેચવાનું છે. તો કે હા વેચવાનું છે. તો કે કેટલામાં છે? તો કે 35,000 રૂપિયામાં વેચવાનું છે. કાંઈ વાંધો નહીં સાહેબ, મને 2-5 દિનનો ટાઈમ આપો, તમે કોઈને વેચતા નહીં, તમે આ સ્કૂટી કોઈને વેચતા નહીં, 2-5 દીમાં હું પૈસાની વ્યવસ્થા કરી અને લઈ જઈશ. એક્ટિવાવાળો કે કાંઈ વાંધો નહીં. બીજા દિવસે હોટલે જઈ અને માલિકને કહે છે, માલિક મારે 15,000 રૂપિયા ઉપાડ જોઈએ છે. તો કે તારે શું કરવું? કે તો કે સાહેબ મારે સ્કૂટી લેવું છે સેકન્ડ હેન્ડમાંથી, મારી પાસે 20,000 રૂપિયા તો મેં ભેગા કરી લીધા છે, જો તમે 15,000 રૂપિયા આપો ને તો મારા સ્કૂટી આવી જાય. કાંઈ વાંધો નહીં કે સાંજે તું લઈ જજે. વેઇટર ખુશ થઈ ગયો, 15,000 રૂપિયા લઈ અને 35,000 રૂપિયા લઈને ભેગા કરી અને ઓલા ભાઈને ફોન કર્યો કે સાહેબ 35,000 રૂપિયા ભેગા થઈ ગયા છે, હવે તમે કયો અહીંયા આવી જાઓ. કે તે સ્કૂટીનો માલિક કે સાહેબ તમે 35,000 રૂપિયા નહીં, હવે એક ભાઈ મને આવે છે 45,000 રૂપિયા મને દે છે, તો હું થોડી ખોટ ખાઉં, જો તમારે 45,000 રૂપિયા આપવા હોય તો તમે લઈ જાઓ. તો કાંઈ વાંધો નહીં સાહેબ, તમે તો 35 કહેતા હતા એટલે 35ની વ્યવસ્થા કરીને આવ્યો, પણ 45 તો અત્યારે મારી પાસે હે નહીં, 2-5 દી રહી જાઓ, હું થોડીક ટ્રાય કરું છું. એ સમય એ ભાઈ બે નોખા પડે છે અને સમય અઠવાડિયું 10 દી જતો રહે છે. હવે સંજોગો અવસ્થા સંજોગો કેવા સર્જાય છે જુઓ સાહેબ તમે, કે જે હોટલમાં એ વેટરની નોકરી કરતો હોય ને એ જ હોટલમાં ઓલો સ્કૂટીનો માલિક અને એનો મિત્ર અહીંયા જમવા માટે આવે છે. જેવા ટેબલ ઉપર બેસે છે, ઓલો વેટર આવે છે. એટલે સાહેબ તમે કે બે સામ સામે ઓળખતા જ હોય છે, કારણ કે એક્ટિવા લેવા માટે મળ્યા હોય છે. તો કે કેમ તું એક્ટિવા લેવાનો આવ્યો? એ કે સાહેબ મારી પાસે પૈસાની વ્યવસ્થા ન થઈ એટલે હું ન આવ્યો. કે પછી મેં ફોન કરવાની હિંમત ન કરી કે તમે સમજી જશો. અને બીજું એ હતું કે એક્ટિવા જોઈને મને પણ દુઃખ થાય કે આ એક્ટિવા મારે લેવાનું હતું અને હું ન લઈ શકું, એટલે મેં કંઈ ફોન બંધ કર્યો નહીં. તમારે તો એક્ટિવા વેચાઈ ગયું હશે ને સાહેબ? તે કે ના, હજી મેં વેચાણું નથી. કાંઈ વાંધો નહીં સાહેબ, કે જે જમવું હોય એનો ઓર્ડર આપો, હું તમારા માટે જમવાનું લેતો આવું છું. ઓર્ડર આપે છે. ઓર્ડર આપીને પાછો જાય ને તો ઓલો માલિક એવું કહે છે વેઇટરને કે એક કામ કરને, તારી પાસે 35,000 હજી પડ્યા છે? તો કે હા. તો કે આજકાલમાં ગમે ત્યારે આવીને તું એક્ટિવા લઈ જજે. કે તે કે કેમ, તમે તો ઓલો 45,000 દેવાનું? તો કે ખબર નહીં, એનો ફોન આવ્યો નહીં, એને હવે નથી, મને ખબર નહીં શું કારણ હોય, પણ એ આવ્યો નહીં એટલે તું લઈ જાજે. વેઇટર ખુશ થઈ ગયો. જમી મમ્મી અને બહાર બે ભાઈબંધ, જે માલિક અને એનો ભાઈબંધ હતો, એ બહાર નીકળ્યો. અને બહાર નીકળી અને જે એક્ટિવા 45,000માં વેચવાનું હતું ને એને ફોન કર્યો કે ભાઈ હવે તું એક્ટિવા લેવા આવતો નહીં, કે મેં મારે બીજાને દઈ દઉં. કે સાહેબ મેં તમને 45,000 રૂપિયા કીધા તોય તમે આવું કહો છો? કે તો કે ના ના, મારે દેવું નથી, મારે બીજાને દેવાનું છે. કે આ જોઈ માલિકનો બાજુવાળો મિત્ર જે બેઠો હતો એ કીધું કે એટલે તને 45,000 રૂપિયા મળતા હતા, 10,000ની ખોટ ખાઈ અને તું આ વેઇટરને દેશ? તો કે સાહેબ 45,000 મળતા, તું 10,000ની ખોટ ખાઈને કોલો તને 45 દેતો તો તે ના પાડી દીધી. તો કે સાહેબ જો કોઈને જિંદગીમાં ક્યારેક નાની એવી ખુશી મળતી હોય ને તો 10,000 મારા માટે એટલી બધી મોટી રકમ નથી કે 10,000 હું ઓછા લઉં અને 10,000 હું આવી રીતના ખાવા પીવાની મોજ મસ્તીમાં જ વાપરી નાખીશ ને, એના કરતાં 10,000 ઓછા લઈ જો કોઈને પોતાનું સપનું પૂરું થતું હોય ને તોય હું કરીશ. આ વાત સાંભળી જેનો મિત્ર હતો એને બહુ જ સારું લાગ્યું કે સાહેબ, બહુ સાચી વાત છે કે આપણા માટે 10,000 રૂપિયા મોટી રકમ નથી, પણ જે વેઇટર છે એનું જીવનનું એક સપનું હતું કે મારા ઘરે સ્કૂટી એક્ટિવા હોય. એ કેટલા વર્ષો પૈસા ભેગા કરતો હોય છે, ઘર ચલાવવું સાથે સાથે પૈસા ભેગા કરવા. એટલે કોઈનું સપનું પૂરું થતું હોય તો કે હું 10,000 રૂપિયા ઓછા લઈને એને એક્ટિવા દઈ દઈશ. પછી બીજા જ દિવસે 35,000 રૂપિયા લઈ અને વેઇટરને એક્ટિવા દઈ દે છે. મોરલ ઓફ the story સાહેબ, જો તમારે પૈસાની તકલીફ ના હોય, પૈસાની એટલી બધી તમારે જરૂરિયાત ન હોય, તમે બહુ પૈસા ટકે સુખી હોય, તમારે ક્યારેક પણ કોઈ વસ્તુ વેચવાની હોય તો થોડી ઘણી ખોટ ખાઈને આપી દેજો સાહેબ, કારણ કે તમારા માટે જે સામાન્ય વસ્તુ છે એ કોઈના માટે સપનું હોઈ શકે સાહેબ. કે વેઇટરનું જિંદગીમાં સપનું હતું કે મારી એક સ્કૂટી હોય, જ્યારે માલિકને ગાડીઓ હતી, બંગલા હતા, તો 10,000ને એને કોઈ ફરક નહોતો પડતો. આવો ચાન્સ જિંદગીમાં તમને પણ મળે. જો તમને પણ મળે અને તમારે પૈસાની એટલી બધી રિક્વાયરમેન્ટ ન હોય અને તમે પૈસા ટકે સુખી હોય, તો તમે પણ થોડુંક જતું કરી અને કોઈકના પરિવારના સપના પણ પૂરા કરી શકો છો. જો તમે સપના કોકને ખુશી આપશો તો જીવનનો નિયમ છે, એનાથી ડબલ ખુશી કુદરત ભગવાન તમને આપે છે સાહેબ. તો જ્યારે પણ કોઈ મોકો મળે આવું કરવાનો અને પૈસાની જરૂર ન હોય, થોડી ઘણી ખોટ ખાઈને સાહેબ તમે કોઈને ખુશી આપી શકો છો. તો સ્ટોરી કેવી લાગી સાહેબ? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.